ભરૂચના ઝાડેશ્વર ખાતે આવેલા નીલકંઠેશ્વર મંદિર પાસે બનાવેલું નર્મદા પાર્ક સ્થાનિક લોકોના આનંદ અને પ્રમોટ, એટલે કે રમવા જમવા અને રમવા માટે, બાળકોના રમવા માટે અને મનોરંજનના સ્થળ માટે બનાવવામાં આવ્યું હતું. પરંતુ જિલ્લા પંચાયત દ્વારા તૈયાર કરાયેલા અને બોડા દ્વારા તૈયાર કરાયેલા એકમાત્ર મનોરંજન પાર્ક આજે બંધ છે. છેલ્લા કેટલા સમયથી નર્મદા પાર્કનું સંચાલન જિલ્લા પંચાયતને સોંપવામાં આવ્યું, ત્યારે જિલ્લા પંચાયત દ્વારા નર્મદા પાર્કનો ઇજારો કોના અને ક્યારે તેમજ કઈ કઈ શરતોના આધીન આપવામાં આવ્યો છે તેનું સ્પષ્ટીકરણ નથી. ત્યારે હાલમાં નર્મદા પાર્કમાં લગ્ન પ્રસંગ માટે મંડપો બાંધી દેવામાં આવ્યા છે. આગામી 23-24 નવેમ્બરના રોજ ધામધૂમ સાથે લગ્ન પ્રસંગ યોજાનાર છે. તેના હાલમાં ત્યારે ભવ્ય ભાતી લગ્ન પ્રસંગનો સેટ ઊભો કરવામાં આવ્યો છે, જેના કારણે સવાર સાંજ નર્મદા પાર્કમાં દોડવા માટે, ટહેલવા માટે, બેસવા માટે આવતા લોકો, તેમાં શનિ રવિમાં દિવસોમાં લોકોની ભીડ જામતી હોય છે. ત્યારે ખાસ લોકોના મનોરંજન માટે બનાવવામાં આવેલા સ્થળને હવે લગ્ન પ્રસંગ માટે કરવામાં આવતા હોવાથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. બોડામાં આ પહેલાં સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે નર્મદા પાર્કનું સંચાલન જિલ્લા પંચાયતને સોંપવામાં આવ્યું છે. જિલ્લા પંચાયતના બાંધકામના અધિકારી દ્વારા કહેવામાં આવ્યું છે કે તેઓ હાલમાં જ બદલી થઈને આવ્યા છે, તેઓ પાસે કોઈ માહિતી નથી. ત્યારે લાખો અને કરોડો રૂપિયાના ખર્ચે આ નર્મદા પાર્ક બનાવવામાં આવ્યું હતું, જે ભરૂચ શહેરના દરેક વિસ્તારના લોકો અહીં આવીને પોતાના બાળકો સાથે સમય પસાર કરતા હતા. ત્યારે હવે જિલ્લા પંચાયતના સત્તાધીશો તેના માલિક બની બેઠા હોય તેવો વ્યવહાર કરી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે આ લગ્ન પ્રસંગમાં જેને મંડપ ભાડે આપવામાં આવ્યો છે તો તેનું ભાડું કોણ વસૂલ કરે છે.